જય માતાજી મિત્રો, આપણે ઘણા સમયથી રેગ્યુલર ચેનલમાં વિડીયો આવતા નથી. તો મિત્રો, વિડીયો આવતા નથી એના અમુક કારણ છે. થોડા સમય પહેલાં મારા મમ્મીને ચોથા સ્ટેજનું લીવરનું કેન્સર હતું. એના માટે થઈને અમે ઘણા દવાખાનોએ ફર્યા, ઘણા દવાખાની દવા કરાવી. તો મિત્રો, એમાં અમુક ટાઈમે વિડીયો ના બનતા અને અમે એક જ કુટુંબના હા બધા, તો કંઈ બી થાય તો અમે કુટુંબવાળા સાથે ને સાથે જ હોઈએ. તો મિત્રો, એમને થોડી રિકવરી આવી પછી અમે વિડીયો બનાવવાના ચાલુ કર્યા. એ પછી ગોવિંદજી અને લીલાજી ચાલતા રણુજા ગયા 10-11 દિવસ. એટલે મિત્રો, રેગ્યુલર બંને વિડીયો ના બનતા, લાલભા બી સાથે ગયા હતા ગાડી લઈને પાછળથી સેવા કરવા. તો મિત્રો, પૂરતા એક્ટર નતા એટલે આપણો પાછા વિડીયો ના બનતા. પછી મિત્રો, 2 દિવસ પહેલા આપણા ડાયરેક્ટર સીડી ઉપર પડવા ભરતસિંહના પગે વાગ્યું. એટલે મિત્રો, એમના દવાખાનની અડીઓ થઈ, એમના પગે ફ્રેક્ચર થઈ ગયું હ અને લગભગ હાડકું ક્રેક થઈ ગયું એવું ડૉક્ટરનું કહેવું હ. એટલે એમને ઓપરેશન કરાવવાનું હ. તો મિત્રો, અમે એક જ કુટુંબના હોય એટલે કંઈ બી થાય એટલે અમારું કુટુંબ સાથે ને સાથે હોય, એટલે વિડીયોનું કામકાજ થતું નહીં. એટલે મિત્રો, હમણાંથી વિડીયો આપણા આવતા નહોતા. બાકી અમને કંઈ જ એવો શોખ નથી કે આપણે વિડીયો ના બનાવીએ, વિડીયો ચેનલમાં ના મૂકીએ. મિત્રો, અમે મજબૂર છીએ એટલે આપણે રેગ્યુલર વિડીયો આવતા નથી, પણ તો પણ હવે આપણે ટ્રાય કરીશું. બને તો 2 વિડીયો બનાવીશું, બાકી રોજ એક ચેનલમાં એક વિડીયો આવશે. ધારો કે આજ રાજા બહુચરમાં વિડીયો આવ્યો તો કાલે પાંચસો પાટણમાં આવશે, પરમ દિવસે પાછો રાજા બહુચરમાં આવશે. એ રીતે આપણે વિડીયો મૂકવાની ટ્રાય કરશું. તો મિત્રો, આપણા ચેનલમાં તમે સપોર્ટ કરતા રહેજો અને આપણા વિડીયો શેર કરતા રહેજો. અને મિત્રો, આવા કપરા સમયમાં તમે અમને સાથ આપતા રહેજો. અમે અવારનવાર કોમેડી વિડીયો લાવી તમને હસાવતા રહો. તો જય માતાજી.
એ બા,
હા પોપટલાલ.
એ હેપી બર્થડે, હેપી બર્થડે
હા, કનો બર્થડે ભાઈ?
તમારો.
એટલે મારો બર્થડે નહીં ભાઈ, મારો બર્થડે હજુ 12મા મહિનામાં.
એવું હે?
ઓ હા,
તો ફુગ્ગા ને સાયકલ ને હું હે બધું જાણી.
આ સાયકલ નવી લાયા ને એટલે ફુગ્ગા લગાયા.
એવું હે?
ઓ હા, કેટલામાં લાવી?
કેટલામ લાયા? હે,
5000માં.
કેટલામ? કેટલામ?
5000.
બા ગોડા થઈ ગયા ભાઈ.
કેમ?
લે ભાઈ, બીજા 5-10 હજાર રૂપિયા અમોરીને પછી બાઈક ને લાવ સેકન્ડમાં.
પોપટલાલ, બાઈક ના લવાય ભાઈ.
લે બા, એક વાત કહું, હવે તમારી ઉંમર થઈ ગઈ બરોબર, હવે પગ થાચી રહ્યા હી. હવે ચોક જવું તો બાઈક લઈને જવાય, આ સાયકલ લઈને ક્યાં પેન્ડલ મારતા મારતા જો.
પોપટલાલ, આ સાયકલમાં મેં 5,000 રૂપિયા ખર્ચ્યા ને, ઓના જેડી એક રૂપિયો ખર્ચવાનો નહીં. અને બાઈક લાવીએ ને તો એક તો 10,000 નું બાઈક લાવવાનું, પેટ્રોલ ભરાવાનું અને પાછો ચોક જવું હોય તો ઈ જવાનું, બરોબર છે? આપણે ચોય ના જવું, બીજાને ચોય જવું હોય તો એ મારો અડશો આપણું પેટ્રોલ બાળીને આપણું બાઈક લઈ જાય, એના કરતા સાયકલ બરોબર છે. પડે તો ખાલી પંચર પડે, 10 રૂપિયાની ટીકડી લગાવીને આ હેડે.
હા, એ વાત સાચી હો બા, બુદ્ધિ ખરા હો ભાઈ. હે
તાણા પછી આ સાયકલ ચલાવીએ ને તો આપણું શરીર મજબૂત રહે ભાઈ, કસરત થાય.
આટલી બધી બુદ્ધિ તો આવી હે,
બુદ્ધિ તો કઈ નહીં છે, પણ આપણે એવું વાપરતા નહીં.
એવું એમ સ્ટોક કરીને રાખી દે.
હા, સ્ટોક કરવાની જો જરૂર પડે એ કણ બુદ્ધિનો ઇસ્તેમાલ કરવાનો.
બરોબર, કશું વાંધો નહીં. એ બા આમ તો આ સારું કહેવાય હો ભાઈ, બચત એ થાય થોડી. હે
હા, બચત તો થાય જ કે જો જવું એ સાયકલ આ હેડે.
કશું વાંધો નહીં, ઓટો તો હાલો.
પોપટલાલ, ઓટાની વાત નહીં કરવાની યાર.
બા સાયકલ હવે તમે નવી લાયા, ઓટો તો હાલવો પડે યાર, આવું થોડું હોય યાર. એ
હજુ બરાબર સાયકલ મુએ નહીં ચલાય, તમને ચોથી ઓટો આલું ભલા મોણા, કોક દાડું આલ્યો હો.
ઠેઠ બજારથી નહીં આયા લઈને? હે
હા, બજારથી આવ્યો પણ જેવી જોવો એવી મજા નહીં આવી, એટલે ઓટો મારતો મારતો જવું, સમજ્યા?
કશું વાંધો નહીં બા, આવી ચોય સાયકલ હોય ને તો મને કહેજો, મારે લાવી
હા, તે લઈ આવો શોરૂમમાં.
શોરૂમમાં.
હોવે,
કશો વાંધો નહીં, જેના ઈચ્છા થાય તાણી લાવી દેવું.
એ આવો.
હા.
સાયકલ ચલાવવાની મજા આવી જાય છે હો. હા, જેવી સાયકલ જોઈતી હતી એવી સાયકલ મળી ગઈ. ગામમાં જવું છે પણ પેલા ટપાલીએ લાલભાના નામનું એક કાગળિયું આલ્યું તું, તે એ કાગળિયું લાલભાને આલતા હું ગામમાં ઓટો મારતા હું. કાગળિયું હવે લઈ જવા દે. આ જીકે હણું કાગળિયું આવ્યું છે હોય ને, આપણને આ ઇંગ્લિશ આવડતું નહીં. લઈ હાલ લેવા દે, હાલતા હું અને એ બને ગામમાં સાયકલ લઈને જતો આવું. આ હવે સાયકલ આવી ગઈ એટલે હવે કોઈ ચિંતા નહીં, હવે હેડ તો જવું નહીં પડે.
એ સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ હો.
બાવ
આવ
ભાતો રો, આમ ભાતો રો, કેમ કભે વાસ્યો આઈ હી?
જો ગભે ઓછો આવી ભાઈ, આ ના ઉભા રે.
આ હોમો હેડે આવું દેખાતો નહીં, બૂમ પાડું તોય.
એ તો ગીત ગાતો તો એટલે ગયા.
નવી લાયા ખો?
તો હું કોઈ જૂની છે?
લાગત છે જૂની.
ચોક્કસ જૂની છે, નવી છે, ફુગ્ગા લગાયા દેખાતું નહીં.
તમે લાયા એમ?
ઓ ઓ અમે લાયા.
તે ચમ સાયકલ લાયા વળી?
તો સાયકલ જ લાવ ભાઈ, હું લાવવાનું બીજું?
એટલે એ આ જમાનો જેટલો આગળ વધી ગયો એ તો જુઓ, આ સાયકલ ના જમાના જતા રહ્યા ભાઈ. એ તો આપણે નેના હતા ને તાણી સાયકલ લાવતા તાણી નવાઈ લાગતી. આ તમે આટલી ઉંમરે સાયકલ લાયા ભલામણ, આ ગાડીઓમાં ફરવાની ઉંમર થઈ ગાડીઓમાં.
હવે જેઠાલાલ તમને એક વાત કહું, આ તમે મને એમ કીધું કે જમાનો આગળ જતો રહ્યો, બરોબર છે?
હા,
જમાનો આગળ જતો રહ્યો, વાત તમારી બરોબર છે, પણ ગાડી લાવો કે બાઈક લાવો, પણ મૂળ તો ફરવા માટે લાવવાનું કે.
આ ફરવા માટે જ ને તાણી. આ સાયકલ હું કોમમાં આવે લે?
આ સાયકલ છે ને પગેથી હેડ અને પેલું પગેથી ના હેડ, એ પેટ્રોલ થી ડીઝલ થી હેડ, સમજ્યા? એટલે એ પૈસા નહીં ખર્ચવાના. આમાં તો ખાલી એક વખત પૈસા ખર્ચ્યા એટલે કોઈ દાડો એક રૂપિયો ખર્ચવાનો નહીં. કદાચ ક્ષણ પંચર પડે તો 10 રૂપિયાનો ટીકડો મારી દેવાનો.
હા, એ વાત સાચી હો લે, આમાં પેટ્રોલ ડીઝલ નો ખર્ચો ના થાય.
હા, જમાનો આગળ નીકળી ગયો, પણ માણસોએ કોઈ વિચાર્યું નહીં આવું બધું. અને જેના જોડે જૂની સાયકલો હતી એ બધી ભંગારમાં ભરાઈ દીધી અને બાઈક લાઈન ગાડીઓ લાયા.
ખરા હો બુદ્ધિશાળી ખરા ભાઈ, વાહ ભાઈ વાહ. તમે જ ભાઈ તાણી કોક ભેગું કરશો હો, અમારા જેવા તો કોઈ ભેગું નહીં કરી શકી.
હોય બુદ્ધિની અણી તો જ થવા મિલકતના ધણી.
ખરી વાત છે.
હા, 5000 રૂપિયા.
કેટલામાં લાયા તે? 5,000માં લાયા?
હા,
5,000 રૂપિયા એક વાત ખર્ચ્યા એ ખર્ચ્યા, હવે ખર્ચવાના જ નહીં. નહીં
આવ જીવન જાગન તો હજી શાંતિ.
ગમે એમાં પેન્ડલ મારીને સાયકલ હેડી એટલે આ હેડે.
હા, પગથી હેડા સાયકલ બરાબર છે, અને આપણા પગને કસરત થાય.
ખરી વાત છે, ખરી વાત છે. તે ઓટો તો હાલો.
જેઠાલાલ યાર ઓટો હાલવા ના નહીં પાડતો, પણ મારે જવું છે લાલભાના ઘેર, થોડું કોમ છે એટલે.
હા, તે હું હાલ જ એક રાઉન્ડ મારીને પાછો આવ લાવો.
ના ના, એમ મેં ના આવે યાર, હો મારે કોમ છે યાર.
તો ઓટો હાલતા જવા તો સારું હતું યાર.
પછા આલ્યો, પછા આલ્યો ભાઈ યાર, તમને ચો ના પાડું યાર. ઓટો હાલવા ના નહીં પાડતો, પણ મારે થોડું કોમ છે ને એટલે મોડું થાય યાર.
સારું સારું હેડો હો.
હો કોમ કેવી છે?
એ હા, સારી છે સાયકલ તો.
સારી છે ને?
ઓહ, પણ આ તમે પેલી વાત કરીને એ મને સારી ગમી.
બસ તાણ હો. જી
આ પેટ્રોલ ડીઝલ નખાવું ના પડે એ રી ખોટા ખર્ચા ના થઈ.
હા, એક તો ચેલા ખબર હે, 15 થી 20 લાખ રૂપિયા ભરીને ગાડી લાવવાની, પાછું ડીઝલ નખાવાનું અને એમાં પાછું ફરવાનું.
ખરી વાત છે તમારી, ખરી વાત છે. આ સાયકલ ચાલે.
હા, સાયકલ ના કોઈ ખર્ચો નહીં, કોઈ હપ્તો નહીં, કશું જ નહીં. આ પેન્ડલ મારે ને દુનિયાના છેડમ જવું હોય ને તોય સાયકલ જાય, ગાડી જાય, સાયકલે જાય, બાઈકે જાય.
ખરી વાત છે,
હા, પણ પેલું બધું પેટ્રોલ ડીઝલ થી જાય ને આ પગથી જાય.
સાચી વાત છે.
હા, એ હા હો.
એ આવજો તાણી.
આહા બા,
હા, હું કરી રહ્યા હો?
ભાઈ આ કોકડીમાં આળો ભરાઈ ગયો હો, તે આળો નોખો કરું.
એવું છે એમ?
ઓવા.
બરોબર. કાલે મને રોડે ટપાલી ભેગો થયો તો કે આ તમારા નામનું કોઈ કાગળિયું આવ્યું ભાઈ.
હા, આનું કાગળ આવ્યું
હવે તો આપણે ઇંગ્લિશ વાંચતા નહીં આવડતું, આપણે અભણ સર.
એટલે ભણ્યા હોત તો ઇંગ્લિશ વાંચવા ના થોત.
ના ના ભાઈ, એટલું બધું તો ભણા
ગુજરાતીમાં લખ્યું હે યાર.
ગુજરાતી.
એમ કહો, મને તો ગુજરાતી નહીં આવડતું એવું કહો.
આ અરે યાર, આ પાછળ ઇંગ્લિશ નહીં લખ્યું યાર. આ કાગળિયું અમે જોઈને વળી મૂકી દીધું એમને એમ.
હા હા, વીમાનું કાગળ હો, જે હું વીમો ભરું ને દર વર્ષે, આ ફેર વીમો ભરવાનો હો એટલા આવ્યું કાગળિયું આવ્યું.
હા, કેસ બેસ તો નહીં છે ને?
ના, કેસ થાય તો ટપાલી કાગળ લઈને આવે યાર, પોલીસ વાળા કાગળ લઈને આવે.
હા, એ વાત સાચી છે હો.
હા બા, આવ સાયકલ કોની લાયા?
સાયકલ નવી લાયા?
તમે લાયા?
ના, તમે લાયા. અમે સાયકલ પર બેઠા, અમે જ લાયા છે. તમે લાયા છો?
આ તો વળી તમે કોની માજીન લાયા હોય કે જ્યાં.
હવે માજી લાવીએ બીજા. આ બા ના લાવી, આ બા તો પડીકા પેક લાવી.
તો બા સાયકલ લાયા એના કરતા બાઈક ના લવાય યાર.
હવે કેટલા જણા મારે કહેવાનું, આ સાયકલ છે એ પગથી હેડ અને બાઈક છે એ પેટ્રોલ થી હેડ.
કેમ?
હવે જો જવું હોય ઈ કન પેટ્રોલ નખાઈએ તાણે આપણે જઈએ, બરાબર છે?
હા,
એ ખર્ચો તો બચી જાય કે
એ વાત સાચી, નકર હમણાં સીએનજી બાઈકે બહાર પડ્યું હોય,
એ ના લેવાય, એ ગેસ ભરાવાનો નહીં.
ખર્ચો જ થાય યાર.
હા, હાવથી હા મારી આ સાયકલ પેન્ડલ મારો અને હોમી જગ્યાએ પોકું તો પહોંચી જવાય.
એ વાત સાચી, ઓમો એક રૂપિયાનો ખર્ચો ના થાય.
હા, ગમે તે જગ્યાએ જાત્રા જવું હોય ને તો મફતમાં જઈને પાછા આવે. બાઇક લઈને જાઓ ને તો 5-10 હજાર રૂપિયા થઈ.
એ વાત સાચી, ખર્ચો થાય બાઈકમાં.
હા, શાંતિ બીજું?
બસ શાંતિ હે, પણ હાથવીન સાયકલ ચલાવજો,
હવે આમાં તો હું એક્સિડન્ટ થવાનો ભાઈ.
એક્સિડન્ટ થવાનો નહીં, પણ વાનથી ના થાય, હોમો વાળો થોડો કોઈ જોઈને આવે.
હા, એમ તો કોઈ અમે રફો રફ હેડવા વાળા નહીં, અમે તો હવડા હવડા હેડવા વાળા હો.
હા,
હા, લેવા તો બેહો.
સારું સારું.
કોનો ફોન આવ્યો? વેલાજી નો ફોન છે. હલો, હા બોલો બોલો વેલાજી બોલો. કોઈ નહીં, આ અમારા ગામમાં ઓટા મારીએ અમે તો. તમે શું કરો છો? પાટણ ગંજ બજારમાં આયા છો એમ? એવું છે એમ? આ તે આવો કે ઘર બાજુ? એટલે ભલા માણસ કોઈ મોડું ના થાય, આવો ને તમે.
હું ઈકણ આવું એમ? હારું હારું હેડો, આવું આવું તે. કોઈ નહીં, હાલ જ આવું હો. એ હા. અમારા હગો વેલોજી પાટણગંજ બજારમાં આયા હે, મને કે મને ભેગા થવા માટે આવો. હવે ઈવાને ભેગું થવા માટે જવું પડશે. અલ્યા તારી, પણ ઈવાને ભેગો થવા હું જાય રિક્ષામાં તો રિક્ષા વાળો 15 રૂપિયા જવાનું ભાડું લે હ અને 15 રૂપિયા આવવાનું ભાડું લે હ. 30 રૂપિયા ભાડું થા મારા વગણ કોમનું. ના હોય તો વગણ ભાડે જાય એવું કરી નાખું. અમે બા નવી સાયકલ લાયા હી ને, તો એરી સાયકલ લઈ અને જાઉં ગંજ બજારમાં અને જઈને પાછો આવો, એટલે ઓટાનો ઓટો મળી જા હ અને મારા વગણ ભાડે જવાનું થઈ જા હ. ના હોય તો બાના જોડે જઈને સાયકલ લેતા આવું. બાવ, ઓ બા, બાવ, એ બા, લ્યા તારી બા ચો જ્યાં સાયકલ એકણ મેલી. બાવ, એ બા. અરે ઘેર લાગતા નહીં. કશો વાંધો નહીં, મારે ઈવન શું કોમ છે? મારે તો સાયકલ નું કોમ છે. સાયકલ તો ઘેર શકી, સાયકલ લઈને જતો રહું. કેવી હેડ તો ચેક કરવા દે પેલા. નવી છે એટલે હારી હેડ છે. આ ફુગ્ગા ને બુગ્ગા ચો બાંધ્યું આવે ને વળી. આ નવી નવી લાયા ને એટલે ઈવાને હરખ નહીં માતો, એટલે ફુગ્ગા ને બધું બાંધ્યું છે. હા હા,
એ ઉભો રે,
એ આવો આવો, બજાર જઈને આવો.
ઉભો રે, ઉભો રે.
હું છે? હા,
મને પૂછ્યા કે સાયકલ હાથ ચમ અડાડેલા તું એ?
પણ તમે ઘેર નતા ને કોને પૂછ્યું યાર?
તે એમની ચોરી કરી લઈ હેડતું થઈ જવાનું?
ના ના, ચોરી ચો કરી હ?
આ તો ચોરી જ કરી ચાલ લે. મને પૂછવા આવ્યો તું?
પણ તમે ઘેર નતા, બૂમો ચેટલી એ પાડી.
કાળ મુઢા, પૂછ્યા કે સાયકલ હાથ અડાડી ઉતાર.
માર હગો આયા હે પાટણગંજ બજારમાં, તે મારા ઈકણ જાવું છે એટલે સાયકલ લીધી.
આ તે પેલા માર સાયકલ લઈને જતો તો તું હે તારા આગળ ભેગો થવા?
ના ના,
આ તો જાકે સાધનમાં તારા.
પણ સાધનમાં જવું તો 15 રૂપિયા જવાનું ભાડું થાય ને 15 રૂપિયા આવવાનું, 30 રૂપિયા ભાડું ના થાય. આ તમારે સાયકલ લઈને જાવ તો મફતમાં જાઉં મફતમાં આવું, ખાલી ઈવાના 20 રૂપિયાની ચા પાવાની રે.
ઓહો, મેં તને હું બે શબ્દ કીધા, તું તો આખો ગણતરી બાદ થઈ ગયો લે. હે
એટલે તમે કીધું એટલે પછી મારે ગણતરી તો કરવી પડે ને યાર.
ઉતર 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 ઉતર. આ આજો તો 100 નંબર.
હાલો કે સાયકલ પણ હું આવું.
એટલે જવો તો જા હેર, તો સાયકલ તો નહીં મળે.
હાલો કે યાર, માર હગો આયા હે.
આ તાર હગો આવ્યો હોય કે તારો માહો આવ્યો હોય તોય સાયકલ નહીં મળે. જા.
નહીં હાલવી?
નહીં આલવી.
તો તમે તો હમણાં એમ કહેતા હતા કે મારે હાલ કોમ છે, મારે કોમ પટી જાય પછી ઓટો હાલે.
તું એ મને પૂછ્યું હોત ને તો હું તને સાયકલ પ્રેમથી આપી દઉં, પણ તું મને પૂછ્યા કે સાયકલ લઈ હેડ્યો ને એટલા હવે નહીં હાલવી, જા.
હા તે મારી ભૂલ થઈ ગઈ, લાવો હવે તો હાલો.
ના ના, સાયકલ નહીં આલું, ઉપર નહીં આલું કીધું ને.
હાલો કે યાર.
હે
આ તો બગડ્યો ડોહો મારો ઓળશ્યો. બૂમો પાડી પણ ઘેર ન તો કુના પૂછું, શિખર ચોથી આવી ગયો. ઘડી વાર ના આવ્યો તો એની સાયકલ લઈને બજાર ભેગો થઈ ગયો. હવે મારે ભાડું ભાગીને જવું પડશે, જવા દે. હા બોલો બોલો હગા. આ નીકળી ગયો, નીકળી ગયો હો, આવું જ છું. હવે ના આવું ચમ? તમે હેડે એમ? ભલા મોણા તાણ પેલા ફોન ના કરો યાર કે મારે વધારે રોકાવાનું નહીં, નીકળી જવાનું છે, તો હું ના આવવાની તૈયારી કરો હતી યાર. આ તો છે રોડ ઉપર આવવા થયો હવે. હારું હેડો તાન જો. એ હારું. હગાનો ફોન આવ્યો કે હવે ના આવો, મારે હેડવું છે. તો હું લ્યા તાન પેલા ફોન કર્યો તો ખોટો ફોન કર્યો અને હું તો બહારની સાયકલ લેવા ગયો ને બે ત્રણ થાપો ખાવી પડી. સારું કર્યું પણ જતા રહ્યા આઈએ. ખોટું 30 રૂપિયા ભાડું થોત ને 20 રૂપિયાની ચા પાવી પડોત, 50 રૂપિયા ખર્ચો થોત, એના કરતી બચી ગયો એ તો.
એ જેઠાલાલ, ભલા મોણા તમાર ઘેર જઈને આવ્યો, ખાલી ખોટા ધક્કા ખવડાવો છો કે રખડ રખડ કરો એ?
બોલો. અલ્યા ભાઈ રખડવા નતો ગયો, થોડો કોમથી ગયો તો, પણ પછી પાછો હવે ઘેર હેડ્યો.
એવું એમ?
ઓ તો ચમ ગયા તા મારા ઘેર?
એટલે ભાઈ માર હગા ભરતજી નહીં, એના સીડીઓ ઉપરથી ભય પડે ને તે પગે ફ્રેક્ચર થઈ ગયું ને તે બોલાવા જવાનું.
ઓવા જાણી પડ્યા
હવે 3-4 દાડા થઈ ગયા, પણ મને તો સવારે ફોન આવ્યો ને તાણી સવારે જ ખબર પડી.
એવું છે એમ?
ઓ હા,
તે તારે હાલ બોલાવા જવું છે?
ઓવજને તાણી જવું જ પડે ભાઈ, આવું અપડીએ ના જવાય.
જવા જવા વાત સાચી. એટલે હેડો તે હું તો આવું.
લે હજુ.
હેડો
હા
પવને લેવા ના ખૂબ.
લેવા જ પડી તાણી ભાઈ. એ
હા હા લઈ લ્યો લઈ લ્યો.
બાવ, એ બા,
હો પોપટલાલ, જેઠાલાલ, લાલભા હો, કેમ ભાઈ આયા?
વાહ, લે હજુ ફટાફટ તૈયાર થઈ ગયો.
ચોકન જવાનું?
લે ભાઈ માર હગા નહીં પેલા ભરતજી, ઈવન બોલામણું કરવા જવાનું.
હા, બોલમણું કરવા?
ઓ વાહ, ઈવનના પગે ફ્રેક્ચર થઈ ગયો ને એટલે.
એને હું થયું વળી? ફ્રેક્ચર થઈ ગયું?
ઓ વાહ, એ સીડીઓ ઉપર ચડ્યા હતા ને તે ઉતરતા હતા, તે પાણી ઢોળેલું હતું તે ઈવન ખબર ના પડી, પગ લપસે જે પડ્યા બોય તે ફ્રેક્ચર થઈ ગયું.
ઓહો, નહોતું કર્યું.
એટલે ભાઈ નું આટલું તો કરી જ છે, પણ બોલામણું કરવા તો જવું પડે ને ભાઈ.
ઓ હા લ્યો હેડો તાન.
આજે કશો વાંધો નહીં, આપણે તૈયાર છે. હું લઈને જવાનું છે?
સાધનમાં જવાનું હોય, હું લઈને જવાનું ભાઈ એ?
સાધનમાં જવાનું એમ?
હા
સાધનનો ખર્ચો બધો પોપટલાલ તમારો?
એ બા, તમારા હગાની ચોય જવાનું હોય બોલમણામ તો ભાઈ અમે અમાર ભાડું નહીં હાલતા હે?
હા, એટલે પોત પોતાને ભાડે જવાનું એવું જ ને.
આ તો ભાઈ એવું જ હોય કે ભાઈ.
કશો વાંધો નહીં, આપણે તૈયાર છે, બરોબર છે?
લે હેડો, તૈયાર થઈ જજો ફટાફટ હેડો.
અમે તૈયાર છે, પણ મારી વાત સાંભળો, તમે સાધનમાં જો, હું મારી સાયકલ લઈને આવું.
હે
એ બા, અમે બધા સાધનમાં જઈને ભલા મોણા તમે સાયકલ લઈને આવો, સારું લાગે, આબરૂ તમારી જાય યાર.
એટલે આબરૂ કોઈ ના જાય ભાઈ, મારા ભાડું ખર્ચવું ના પડે એ માટે થઈને તો હું 5000ની સાયકલ લાવ્યો હું યાર.
બા, કોઈ 5000 ભાડું નહીં થાય આપડે, ખાલી 100 રૂપિયા જ ભાડું થાય.
હા
એટલે ભાઈ એવી રીતે 100 100 રૂપિયા મારા ભાડું આલવું હોત ને તો હું બાઈક જ ના લાવત.
બા, પણ આ તો સમૂહ હ ભાઈ, એકલાને જવાનું હોય ને તો તમે તમારી સાયકલ લઈને જજો યાર, આવું સારું ના લાગે યાર.
હા, પણ હું તમારા હંગાથે જ આવું ભાઈ સાયકલ લઈને, હું તો ના પાડી કયો.
બા
તમારી ગાડી આગળ ને મારી સાયકલ પાછળ.
મારી વાત સાંભળો, તમે સાયકલ લઈને આવો ને અમે સાધનમાં જઈએ તો તમારી પેલા અમે ઈકણ પહોંચી જઈએ, બોલમણું કરીને વળતાય થઈ જઈએ ને પછી તમે ઈકણ આવો તો સારું ના લાગે.
જેઠાલાલ, તમે એ ગોમના ગોદરે ઉતરે નહીં હોય ને હું આવી ગયું ભાઈ, ગાયો ઘા સાયકલ ચલાયો.
પણ બા, એ બા, હું કરવા હાથે કરીને આબરૂ કાઢો ભલા મોણા?
હા એટલે હેડો સાધનમાં હેડો, હવને હંગાત.
હેડો,
ના ના ભાઈ, સાધનમાં જવાનું અને સાયકલ લઈને જઈ તોય જવાનું, બરોબર? એટલે હું સાયકલ લઈને આવું, તમે સાધનમાં હેડો.
એટલે પણ અહીંયા હું કરવા આબરૂ હાથે કરીને કાઢો એમ કહું તમારી ભલા મોણા.
પોપટલાલ, મારા ભાડું નહીં ખર્ચવું ભાઈ.
કશો વાંધો નહીં ભાઈ, હેડો. ઈવન ભાડું ના ખર્ચવું હોય તો કોઈ નહીં, રહો સાયકલ લઈને આવતા, આપણે ત્રણ જણા સાધનમાં પહોંચતા થી એ સાયકલ લઈને આવશી.
હા હા, બરોબર છે.
મોડું ના કરતા, ના અમે રાહ જોવા નહીં ભારે પાછા.
આ તમારા હંગાથ જ જો, એ આ સાયકલ લઈને આ હેડો ભાઈ.
હારું, અમે સાધનમાં જઈએ તમે સાયકલ લઈને આવતા.
એ આ હેડો હેડો જલ્દી.
હા હા, પહોંચતા તો અમે આવીએ જ છીએ.
હા, આવો હેડો. અલ્યા તારી વખો આયો, પાછો વળી જવા દે મને. એ ભાઈ, મારા આબુ નહીં હોય, તમે તો જી આવો.
હા
એ બા,
એ બા, વાત તો સાંભળો.
લ્યા તારી આ ઘયડો ચમ પાછો વળી ગયો હશે એ?
સાયકલ ઈવન આ જોડે છે, વગર ભાડે આવવાની વાત કરતા હતા તોય ચમ પાછા વળી ગયા?
કોક ગડબડ લાગે હ, પણ આજ નક્કી કરું હ કે ચમ ઘયડો પાછો વળ્યો. લે હટજો.
હેડો
એ બા, એ બા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બારો કે
એટલે વાપરો તો ખરા ભલા મણા. એ હમણાં નહીં.
કાકા, પેલા વળ્યા નહીં રહ્યા જ.
અલે
જલ્દી કાકા, પેલા જઈએ.
એ બા, લે તમે પાછા આયા હે?
હા.
અહીંયા જુઓ. વાહ,
ઓ બાબા રે,
મારો કાકા.
અલે ડોહલા, તને ખબર પડે કે નહીં પડતી? તું મારા છોકરા પર હાથ ઉપાડી લે, તું મને ઓળખી હું કોણ છું એ?
એ કાકા, શાંતિ રાખો.
એ કાકા, તમે વચ્ચે ના બોલો, આ મામલો અમારો હો.
એ એ
ખબર પડે ને તને? ખબર પડે? તું મારા છોકરા પર હાથ ઉપાડી પણ આજ હું તને છોડવાનો નહીં.
એ એ એ
એ એ શાંતિ રાખો કે.
ભાઈ, પણ આ સાયકલ પડી, આ સાયકલ પડી, લઈ જજો તમે. આ સાયકલ પડી યાર.
જેવી હાલત કરી છે મારી સાયકલની.
એ
આ હું કર્યું, આ હું કર્યું, જોયું બધું? આ રમણ ભમણ કરી નાખ્યું હો.
એ એ મારી વાત સાંભળજો, હું છે આ બધું, હું છે યા?
ના
આ દુહાન પૂછો, હું છે દુહાન પૂછો, ખબર પડી જાય. હાલ
એ હમણાં એક કોણના પટ્ટાની થાપ પડશે તું અમારા બા ઉપર હાથ ઉપાડી હતી.
કાકા, મારી વાત સાંભળો, તમે કોઈ જાણતા નહીં, તમે વચ્ચે બોલશો નહીં. લે હાડો કાકા,
એ ભાઈ, મેટર પટી ગયા, સાયકલ આ લીધી પટી.
એ બા,
શાંતિ રાખો. એ એ ભોરે લ્યા,
લે હાડો કાકા.
એ ઉભો રે લ્યા.
હું છે મેટર, હું છે લ્યા? હે
એ
મેટલ પૂછો હોય પૂછો, મેટલ હોય પૂછો.
એ ઉભો રે, ઉભો રે.
એ શાંતિ રાખ લ્યા. ઓરે તું પેલા.
એ બા, તમારી સાયકલ ચમ આલી દીધી લે હે?
ઓ કાકા, મારી વાત સાંભળો.
લઈ જા, લઈ જા.
ઓ ચશ્મા વાળા કાકા, સાયકલ ઈવાની નહીં, સાયકલ મારી. હા, આ તો હું રસ્તામાં જતો હતો ને તે તમે જુઓ તો ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ ચાલે.
એટલે આ તારી સાયકલ એ હારી છે, સાયકલ નો કલર એ હારો છે. ઓને પૂછી જવું કેટલા વેચવાની છે, વેચવાના હા પાડે ને તો લઈ રહું. એ તેણે
મને કહો કાકા,
ઓય ઓય, તને કહું, તને ઓય ઓય કન તો આય પછી કહું.
હું કોણ છે?
આયો તો ખરી હો.
બ્રેક નહીં આવતી, આકા જજો.
અલ્યા હમણાં પડો જ ના.
બોલો, હું કામ છે? ચમ આ રીતે જુઓ કાકા?
ક્યાં ગોમનો હિલ્યા હે?
બાજુના ગામનું.
હા બરોબર, કારણ કે તારા જેવો છોકરો અમારા ગામમાં કોઈ નહીં હો પાછો.
હું કોમ છે એ કોણ?
ઉભો રે, જોવા તો દે. હા, ઘંટી વાગ હશે.
અમાર કોમ હું
આ સાયકલ ઘેર વાળી છે, ઘેર વગરની?
ઘેર વગરની હે.
ઘેર વગરની છે, બરોબર.
ઓ સાદી હે.
વેચવાની છે?
ના ના, નહીં વેચવાની હો, નહીં વેચવાની.
હા, 5000 રૂપિયા રોકડા આપી દઉં.
5000 રૂપિયા લે સાયકલ ના.
હા, તારા વાપરવા થાય.
કાકા, મારી વાત સાંભળો, પોચની જગ્યાએ તમે 10,000 રૂપિયા વાપરવા આલો ને મને, તો આ સાયકલ તમને ના વેકું.
હા,
પૂછો ચમ ના વેકું?
કેમ ના વેચી?
આ સાયકલ વર્ષો પહેલા મારા કાકો અમાર ઘેર લાયા હતા, બરાબર?
બરોબર,
પછી આ સાયકલ ઉપર સાપા વેકીને મારા કાકા સ્કૂટર લાયા, સ્કૂટરમાં પછી રિક્ષા લાયા, રિક્ષામાં વાન લાયા, વાનમાં ઇકો લાયા. અને હાલ અમારી પરિસ્થિતિ એટલી સારી હે ને, ગોમે ગોમ અમાર ગાડીઓ ફરી.
તો આ સાયકલ લકી છે એમ ને?
બહુ લક્કી. આ તો મારો શોખ છે એટલે સાયકલ લઈને ઓટા મારું, બાકી મારા ઘેર ઘણી ગાડીઓ ઊભી.
બરોબર, એવું એમ?
ઓવા.
અલ્યા તારી વાયના આ સાયકલે આટલું બધું ભેગું કરી આલ્યું છે, તો આ સાયકલ હું લઈ લઉં તો મને કેટલું બધું ભેગું કરી આલા. સાયકલ લેવી તો પડશે.
બોલ હેડ, 5000 રૂપિયા આપી દે રોકડા.
કીધું જ ખરા, 10 આલો તોય ના મેળાવે.
10ની તો સાયકલ નહીં બકા, 5000 રૂપિયા આપી દઉં.
વાવામ તો પોતની નહીં, પણ ના આલું.
જેમ ના આલી?
કીધું જ ખરા, બહુ લકી અમાર માટે. આ સાયકલ વેકીને ઘેર જાઉં ને તો માર કાકો પગે ના મેલવા દે મને.
એવું છે એમ?
ઉવા, નહીં આલું.
હવે મારી વાત ભર, તને હજુ મારી ખબર નહીં, હું હાથી લઉં, હું હઠ ના મેલું પાછો.
હા. તમે ગમે એવા હાથી લાવો ને તો તમાર ઘેર, મારે સાયકલ નહીં વેચવાની.
આ સાયકલ ઉપર મારી નજર પડી ગઈ છે એટલે આ સાયકલ હું લીધા વગર રહેવાનો નહીં.
હવે એ પિક્ચરોના ડાયલોગ માર્યા વગર રોજ સાયકલ નહીં વેચવાની.
નહીં વેચવાની?
ના.
હજુ કહું છું પ્રેમથી હો, નકર પછી તને મૂકું પડી જા.
હું એ પ્રેમથી ના જ પાડું, સાયકલ નહીં હાલવાની.
નહીં હાલવાની?
ના, નહીં હાલવાની.
બહુ તર
એક વખત નહીં, તમે 100 વખત પૂછશો ને તો સાયકલ નહીં હાલવાની.
નહીં હાલવાની?
ના, નહીં હાલવાની. હા કાકા, તમે હાથ ચાલાકી કરો યાર.
તને મેં એવું કીધું 5000 રૂપિયા રોકડા આલું, આ સાયકલ મને આપી દે તો હું લ્યા ના પાડવા વળજે લે. હે
કીધું જ ખરા, મારે નહીં વેચવાની. ના વેચવાની હોય તોય હાલું.
ઉતર ઉતર ઉતર.
કાકા, ધક્કા ના મારશો યાર.
5000 રૂપિયા હવે આલવા નહીં કે સાયકલ આલવી નહીં? હેડ તો ઘેર જતો રે, આ સાયકલ હવે મારી થઈ ગઈ.
ઓ, આટલી બધી દાદાગીરી! ચોના હો તમે?
હે?
ચોના હો?
હું ચોનો હી?
હા.
હું આ ગોમનો હું, અને મારું નામ છે ને આ ગોમમાં માથા ભારે નામ છે.
ઓ, ગમે એવું માથા ભારે નોમ હોય, મારા આ સાયકલ નહીં હાલવાની.
આ તને હાલવાનું હું હા? હું હા? હે હું હા?
કાકા, ધક્કા ના મારશો, હું મારા કાકાને કહી દે.
અરે તું તાર જેને કેવું હોય ને કહી દેજે, મને કોઈ ફેર નહીં પડતો, સમજ્યો?
તમે આ ગોમ ના હો ને?
ઓ આ ગોમનો હું, તારા સભ્ય સુધી મારી ઓળખાણ છે.
હજુ કહું, મારી સાયકલ નહીં હાલવાની, તમે મને પાછી આલજો.
એક વાર કહું તો સમજણ નહીં પડતી લે. હે ઉપર
હવે તો મારા કાકાને લઈને આવું, જુઓ.
જા, તું તાર જેને લઈને આબુ એને લઈને આય, મારી ઓળખાણ તને ખબર નહીં, તારા સભ્ય સુધી હે.
તારા સભ્યો દી હો ઓળખંડી, પાક્કું આ ગોમ ના હન?
ઓ આ ગોમનો મારું નામ છે બા.
આવી જુઓ, ખાલી મારા કાકાને લઈને આવું, તમારી શું હાલત થાય.
હા જા જા. ઓમ તો 5000 રૂપિયા આલતો સાયકલ ના, હવે એક રૂપિયા આલવો નહીં, લાઈન લઈને જવા દે હવે ઘેર. આય
મારી પડાઈ લીધી હું આવવાની.
એ ખબર પડે છે લ્યા તમને? યા પાછા કઈ નવી લાયો? હું તો નવી લાયો. જો નવી લાયા છો લ્યા તમે યા કે 5000 ની નવી લાયા તમે તો એમ કેતા હતા.
આ તો હવે લાવવાની હે, આ તો ખાલી ઓટો મારવા ચેક કરી જોઈ.
અલ્યા એ ચુઈટા, હું ભલા માણસ આવું કરી તું એ ગામમાં આબરૂ કાઢવા બેઠો હી.
જોઈતો નહીં યાર, એને કીધું તું કે 5000 રૂપિયા આપી દઉં, આપી દે.
મેં તમને નતું કીધું પોતના 10 હાલશું તોય હું સાયકલ નહીં આલું. આ સાયકલ મારી ને મારા કાકાની લક્કી સાયકલ. હા.
આજે આપી દીધી ને યાર, હવે પતી ગયું.
ભલા મોણા, મને એકલાને ભાડીને પાવર કરો. હવે પાવર કરજો, મારા કાકાને લઈને આવ્યો હું. હવે બોલજો, હવે થાપ મારજો.
એમ તો કોઈ જેવો તેવો નહીં, તારા સભ્ય સુધી ઓળખાણ.
એ
અલ્યા ઓળખાણ ના મારો ને ગોળી, તમારે ઓળખાણ હોય તો હું કોમની પણ યાર આવી રીતના ચોરીઓ કરવાની?
ચોકણ ઓળખાણ?
તારા સભ્ય અંગાત.
લે, આ ગોમનું કૂતરું ઓળખતું નહીં ભલામણ, હું કે ધારાસભ્ય સુધી ઓળખાણ? હે, આવું ને આવું કરતા રહો ને તો ગોમમાં કોઈ નહીં રહેવા દે.
ખાલી ધારાસભ્ય ઘેર જો ને તો પૂછજો કે આપણા સાપાવાળા ગોવિંદજી રે એવાને ઓળખો હો? તો તરત મને ઓળખી લે.
મારા કાકાએ શૂન્યમય સર્જન કરેલું આ સાયકલ ઉપર હી.
આ સાયકલ ઉપર તો મેં સાપા વેચેલા હે. ધારાસભ્યના ઘેર, નેતાજીના ઘેર, સરપંચના ઘેર, વકીલના ઘેર કોઈ બાકી જ રાખ્યા નહીં.
હારું હારું હો, વેચે સાપ, પણ મારી વાત સાંભળો, સાયકલ મળી ગઈ ને તમને?
મળી જ ને યાર, તમારા ગામના આવા માણસો યાર.
એ તો ઈ જ એવા આખા ગામને ખબર છે. તમને સાયકલ મળી ગઈ ને હવે તમે તાર જો હો.
એક વાત કહું, એક વાત કહું, આ બાજુ આવો.
બોલો.
આ કાકો રહ્યા ને, ઇવન મગજ 50% બરોબર, એટલે મગજ ઉપર ના લેતા હો.
હા, એ હારું નહીં લઉં હો.
હા.
જો
લે હાડો કાકા.
હાલો હાલો.
લે હડો હવે આમ.
મારી વાત સાંભળો, ભલા થઈને હવે આવી રીતના ચોરીઓ ના કરતા ને સોના મના લે હાડો બોલમણામાં ભાડું ભાજીને હવે.
જેઠાલાલ ચોરી નથી કરી યાર, એ તો એને મેં કીધું હતું 5,000 રૂપિયા આપી દો, સાયકલ મને આપી દે, પણ ના પાડે એટલે એને મારવો પડ્યો.
એ કઈડા, એ સાયકલ હવે ઈની હે, આલવી હોય તો આલો, નકર કોઈ નહીં.
હા, તમે તાર 5000 રૂપિયાની નવી લાવી દો બજારમાંથી, નહીં મળતી બજારમાં?
હવે એવું જ કરવું પડશે.
આ તમારું કોઈ ખારું પાનનું ઘર માગશે, તમે આલી દે હે?
ના રે, ઘર તો કોણ લેવા હાલ?
તો પછી કોઈ કોઈની વસ્તુ ના આલે ભલામણ, તમારમાં મગજ હક નહીં યાર.
લે હાડો હવે બોલમણામાં સોના મના.
લે હડો.
હા, મારું 500 પાટણ. હા.